ગણપતિ ઉત્સવ નિમિત્તે ઘરોમાં લાવેલ ગણપતિ તેમજ સોસાયટીઓના ગણપતિના દર્શન કરો સાબર અવાજ ન્યૂઝ સાથે. આવો સૌપ્રથમ દર્શન કરીએ મુંબઈના મીરા રોડ સ્થિત ભરતભાઈ મહેતાના ત્યાંના ગણેશજીના. આ જે ગણેશજી તમે નિહાળી રહ્યા છો એ છે ભાયંદરના ભાવેશ જોશીના ત્યાંના શ્રીજી.
પરમેશ્વર પાર બ્રહ્મ પરમેશ્વર તુમ સબકે સ્વામી. ઓમ જય જગદીશ હરે. તુમ હો ગોચર સબકે પ્રાણપતિ, સબકે પ્રાણપતિ. કિસ વિધ મિલું દયામય, કિસ વિધ મિલું દયામય, તુમકો મેં કુમતિ. ઓમ જય જગદીશ હરે. દુઃખ હરતા તુમ ઠાકુર મેરે, સ્વામી તુમ રક્ષક મેરે.
હવે જોઈએ આપણે અમદાવાદના નવા વાડજ વિસ્તારમાં આવેલ નંદનવન સોસાયટીના ધ્રુવ જોશી અને ભીષ્મ જોશીના ત્યાંના ગણેશજી. આ છે પાલ્લા શ્રી નીલકંઠેશ્વર મહાદેવ મંદિર સાર્વજનિક ગણેશોત્સવના ગણેશજી. આ શ્રીજીની મૂર્તિ પાલ્લાના દીપક જોશીના ઘરે બેસાડવામાં આવેલ છે. હવે આપણે નિહાળીએ મુંબઈ સ્થિત બિરાજમાન જીગર જોશી અને જગદીશ જોશીના ત્યાંના બાપા. હવે અમે તમને બતાવવા જઈ રહ્યા છે કેદારનાથના દ્રશ્ય સાથે ગણપતિ બાપાની મૂર્તિ, જે ન્યૂયોર્ક અમેરિકામાં ડોન મહેશભાઈ જોશીના ત્યાં બિરાજિત કરાયેલ છે. આ જે ગણેશજી તમે નિહાળી રહ્યા છો એ છે દહેગામ તાલુકાના શિયાવાડા ગામમાં આવેલ કૃષ્ણા મેડિકલ એજન્સી ચિસ્કારી ખાતેના સુમનભાઈ પુંજાભાઈ પટેલના ઘરે બિરાજમાન શ્રીજી. હવે જોઈએ ભિવંડી ખાતેના વિઘ્નહર્તા, જે સાબર આવાઝ ન્યૂઝના મુંબઈના ચીફ રિપોર્ટર હર્ષદભાઈ જોશીની પુત્રીના ત્યાંના. આ સાથે જ તમામ પ્રતિમાઓની ઝલક બતાવવા માટે સાબર આવાઝ ન્યૂઝ તરફથી તમામનો આભાર.
આવા ન્યૂઝ જોવા માટે સાબર આવાઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.